નમસ્કાર, હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજુલા શહેરમાં આવેલા સંઘવી હાઈસ્કૂલ ખાતે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન તેમજ લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાજુલા તાલુકાની સૌથી જૂની શાળા શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલ ખાતે ભવ્ય ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું સ્નેહમિલન એવં અમૃત મહોત્સવ તેમજ લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ તથા વર્તમાન શિક્ષકો સહિત મહેમાનોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સંઘવી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગુરુજનોનું ફૂલહાર પહેરાવી તેમજ શાલ ઓઢાડીને મોમેન્ટો આપી સન્માન કરાયું હતું. હાઈસ્કૂલમાં ભૂતપૂર્વ આચાર્ય, શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. તે નિમિત્તે કેક કાપી ઉજવણી પણ કરાઈ હતી. સંઘવી હાઈસ્કૂલ વધુમાં વધુ વિકસિત અને બને તે ફંડ એકઠું કરવામાં આવ્યું હતું. સાથોસાથ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. અનેક કલાકારો દ્વારા ડાયરામાં રમઝટ બોલાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં હાઈસ્કૂલના શિક્ષકો, ટ્રસ્ટીઓ, હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેર, બિપિનભાઈ લહેરી તેમજ મોટી સંખ્યામાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ સહિત શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.
ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની જો વાત કરીએ તો આપણા ભૂતપૂર્વ વિદ્યાર્થીમાં પૂર્વ એમએલએ એટલે ભાઈ અમરીશભાઈ ડેર, અમારા હિતેશ દાદા જોશી, પ્રતાપભાઈ મકવાણા, ભરતભાઈ મકવાણા, ખૂબ આનંદ કર્યો અમે.